મહત્વના સમાચાર સમાચારોની વિસ્તારથી વાત કરીએ તો વલસાડના વલસાડમાં વિરામ બાદ ફરી એક વખત વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. આજે સવારથી જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે અનેક વિસ્તારોમાં વરસાદ વરસાયો હતો અને વલસાડ અને આસપાસના વિસ્તારોમાં થોડા સમય સુધી વરસેલા વરસાદને કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. વલસાડ સહિત જિલ્લાના વાપી, ધરમપુર, પારડી, વલસાડ અને ઉમરગામના પણ કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. વરસી રહેલા વરસાદ ખેતીના પાકને અનુકૂળ હોવાથી ખેડૂતોમાં ખુશી છે. તો હવામાન વિભાગની પણ આજે જિલ્લામાં વરસાદની આગાહી છે. વલસાડ જિલ્લામાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. વલસાડમાં અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. વરસાદના કારણે રસ્તાઓમાં પાણી ભરાઈ ગયું છે અને તેના કારણે રાહદારીઓ, વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ખેતીના પાકને અનુકૂળ હોવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે.